છોટાઉદેપુર વન વિભાગ દ્વારા છોટાઉદેપુરના અલગ અલગ વિસ્તારોમાં ઉનાળા દરમિયાન વન્ય પ્રાણીઓ માટે પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. છોટાઉદેપુર વન વિભાગ દ્વારા ઉનાળા સિઝન દરમિયાન વન્ય પ્રાણીઓ માટે પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. જુદા જુદા વિસ્તારમાં પાણીની કુંડી ભરી જંગલ વિસ્તારમાં જ પાણી મળી રહે તેના માટે પાણી ભરવામાં આવી રહ્યું છે. છોટાઉદેપુર રેન્જમાં એક નવતર પ્રયોગ ગઝલર સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેમાં ચોમાસાનું પાણી સંગ્રહ કરી ઉનાળામાં જ્યાં ટેન્કર પહોંચી ના શકે એવા વિસ્તારમાં પાણીનો ઉપયોગ ઉનાળામાં કરવામાં આવે છે અને પીવા વન્ય પ્રાણીઓ આવે છે તેને ખાતરી કરવા માટે ટ્રેક ટ્રેપ કેમેરો લગાવી અને ચકાસણી કરવામાં આવે છે. વન વિભાગ દ્વારા ગરમીમાં સતત પાણી ભરાવવામાં આવી રહ્યું છે એમ છોટાઉદેપુર રેન્જના આરએફઓ નિરંજનભાઈ રાઠવાએ જણાવ્યું છે.